તો જે આ બે બાપની બારી છે તેમાંથી થઈને આપણે પાછળની સાઈડ પણ જઈ શકીએ છીએ. જય માતાજી ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું આવી ગઈ છું શહેરા તાલુકાના તરસંગ ગામે. તો ત્યાં મહેશ્વરી માતાનું મંદિર આવેલું છે. તો આ મંદિર ડુંગર પર આવેલું છે અને તે મંદિરની ઘણી બધી વિશેષતા છે, તો તે આજે આપણે જોવાના છીએ. તો અહીંયાનું પહેલાં હું લોકેશન તમને બતાવી દઉં. તો નીચેની સાઈડ તમે જોઈ શકો છો તરસંગ ગામ આવેલું છે અને આ રીતે અમે 100 પગથિયા ચડી અને અત્યારે ગેટ પાસે આવી ગયા છીએ. તો હવે આપણે માતાજીના દર્શન કરવા અંદર જઈશું. તો મંદિરમાં જતા પહેલાં આ રીતનો ગેટ બનાવેલો છે અને અત્યારે તો અહીંયા જંગલ જેવું લાગી રહ્યું છે. તો પહેલાં આપણે મહેશ્વરી માતાના દર્શન કરીશું. તો ડુંગર ઉપર ચડતા જ આ રીતે પથ્થરની અંદર જ નાનું મહેશ્વરી માતાનું મંદિર બનાવેલું છે. તો મંદિર પથ્થરની અંદર કોતરકામ કરીને બનાવ્યું છે, તો તે તમને અત્યારે પથ્થર દેખાઈ રહ્યો હશે. તો આપણે પહેલાં મહેશ્વરી માતાના દર્શન કરી લઈએ. તો મહેશ્વરી માતાની સાઈડમાં જ ઘણી બધી મૂર્તિઓ અને શિવલિંગ પણ આવેલું છે. તો મંદિરની સાઈડમાં તમે જોઈ શકો છો, નીચેની સાઈડ ખૂબ જ સુંદર એવું લોકેશન દેખાઈ રહ્યું છે. તો દૂર દૂર સુધી અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. એકદમ નેચરલી વાતાવરણ દેખાય છે. બધી જ સાઈડ હરિયાળી અને વચ્ચે ઘર દેખાઈ રહ્યા છે. તો મંદિરની બીજી સાઈડ આ રીતે જોવાલાયક સ્થળની યાદી બનાવેલી છે કે આપણને હજુ ડુંગર ઉપર ચડતા શું શું જોવા મળશે. તો અહીંયા લખેલું છે ભીમનું ગાડલું, બે બાપની બારી, શેષનાગનો વાસ, ઢોલિયો પથ્થર, વેજબાઈ માનું મંદિર અને ચાંદો સૂરજની લિપિ. તો પહેલાં આપણે જે મહેશ્વરી માતાના દર્શન કરી લીધા પછી ઉપર પણ 6 જોવાલાયક સ્થળ છે, તો તે હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. તો આગળ જતાં બીજો ગેટ આવેલો છે અને હવે આપણે પથ્થરમાં થઈને જ આગળ જવાનું છે. તો અહીંયા તો બીક લાગે તેવું લોકેશન છે.
તો આપણે જેમ નીચે નોટિસ બોર્ડ પર વાંચ્યું કે અહીંયા શેષનાગનો વાસ છે, તો પથ્થરની વચ્ચે અમે અહીંયા આવી ગયા છીએ અને આગળ જઈ શકાય તેવું નથી, પણ જે આ પથ્થર દેખાઈ રહ્યો છે તેને શેષનાગનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. તે નીચેની સાઈડથી દેખાય છે, પણ અહીંયા રહીને નથી દેખાતું. તો હું જવાનો ટ્રાય કરું છું, પણ અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો પથ્થરની વચ્ચે જવું મુશ્કેલ છે. તો આ રીતે તમે એકવાર નજીકથી જોઈ શકો છો. આપણે આગળ જઈ શકીએ તેમ નથી, કે અહીંયા મોટા મોટા પથ્થર છે અને સીડીઓ જેવું નથી. આ રીતે અમે પથ્થરમાં ચાલતા ચાલતા થોડાક ઉપર આવી ગયા છીએ. તો મંદિરની બીજી સાઈડનું આ રીતનું લોકેશન છે. એક ઉપર એક પથ્થર એની જાતે જ ગોઠવાયેલા છે અને બીજી સાઈડ પણ તમને નીચેનું દેખાઈ રહ્યું હશે. તો આ રીતે અમે ડુંગર ચડતા ઉપર આવી ગયા છીએ અને ઉપર તમે પથ્થર જોઈ શકો છો. અને બે પથ્થર વચ્ચે આ રીતે જવા માટે જગ્યા છે, જેને બે બાપની બારી તરીકે ઓળખાય છે. તો આ જગ્યાનું નામ બે બાપની બારી આપેલું છે અને અહીંયાથી એકદમ ઠંડો પવન આવી રહ્યો છે. તો અત્યારે તમને જે આ ઉપર પથ્થર દેખાઈ રહ્યો છે તે એક મિસ્ટ્રી છે. તો અહીંયાનું લોકેશન એવું છે કે આપણને ખબર જ ના પડે કે આ પથ્થર ગોઠવેલા છે અને ખૂબ જ સુંદર વાઇબ આવી રહી છે. તો જે આ બે બાપની બારી છે તેમાંથી થઈને આપણે પાછળની સાઈડ પણ જઈ શકીએ છીએ. અહીંયા અમે આગળ બે પથ્થરોની વચ્ચે આવી ગયા છીએ. તો આ પથ્થરનું નામ છે ચાંદો સૂરજ. તો તેનું નામ એ રીતે રાખવામાં આવ્યું છે કે આ પથ્થર પર આગળથી સૂરજની રોશની પડતી હોય છે એટલે તેનું નામ સૂરજ, અને આ પથ્થર પર પાછળથી ચંદ્રની રોશની આવે છે એટલે તેનું નામ ચંદ્ર. એટલે આ બંને પથ્થરનું નામ ચાંદો સૂરજ રાખેલું છે. તો ડુંગર ઉપર આ રીતે ચાંદા અને સૂરજની રોશની આવે છે. તો અહીંયા પથ્થરોની વચ્ચે જ બે પથ્થર ગોઠવાયેલા છે. તો આ રીતે આપણે આગળ જેમ મંદિર જોયું તેમ પૌરાણિક નામ આપેલા છે અને દરેક જગ્યાની કંઈક ના કંઈક વિશેષતા છે. તો તે અમને પ્રોપર ખબર નથી, પણ તે રીતે જ અહીંયા જૂના કાળનું આવેલું છે અને વિશેષતા પણ ખૂબ જ છે અને એકદમ જોવાલાયક સ્થળ છે. તો કદાચ તમે આ વિસ્તારના હોય તો આ બાજુ જરૂરથી આવજો, તમને પણ પસંદ આવશે. તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.